ગુજરાતના વિદ્યાર્થીઓનો વિજ્ઞાન પ્રવાહ પ્રત્યેનો વધી રહેલા ક્રેઝને ધ્યાનમાં રાખીને થોડા સમય પહેલા જ ગુજરાત યુનિવર્સિટી દ્વારા અગિયાર ગ્રાન્ટેડ કોલેજો અને પંદર સેલ્ફ ફાયનાન્સ કોલેજો ચલાવવાની મંજૂરી આપવામાં આવી હતી. પરંતુ ગ્રાન્ટેડ કોલેજોની મનમાનીના કારણે સેલ્ફ ફાયનાન્સ વર્ગો આગામી વર્ષે બંધ કરવાની ચીમકી ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ દ્વારા કોલેજોને આપવામાં આવી છે.
થોડા મહિના પહેલા જ બાર સાયન્સનું પરિણામ આવતા સાયન્સ કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયામાં મુશ્કેલી સર્જાશે તેવા અનુમાન સાથે ગુજરાત યુનિવર્સિટી દ્વારા સાયન્સ કોલેજોને સેલ્ફ ફાયનાન્સ વર્ગો ચલાવવાની મંજૂરી અમુક શરતે આપવામાં આવી હતી, જેમાં એક શરત એ હતી કે સેલ્ફ ફાયનાન્સ વર્ગો ચલાવવા માટે આવી કોલેજોને અલગથી પ્રોફેસરોની નિમણૂક કરવી પડશે. પરંતુ આજ સુધી આવી કોલેજોમાં નવા પ્રોફેસરોની ભરતી કરવામાં આવી નથી.
સાયન્સ કોલેજમાં તો આ વખતે વિદ્યાર્થીઓ વધારે પાસ થયા અને ધ્યાનમાં રાખીને લેબોરેટરી જે કોલેજમાં ઉપલબ્ધ હોય કે જે ઓલરેડી ગ્રાન્ટીનેડ હોય તો અને શિફ્ટ પોસિબલ હોય, એ ક્રાઇટેરિયાને પકડીને બે ડિવિઝન એક ડિવિઝન આપ્યું હતું. અને એમાં આપણે એક સૂચના આપી હતી કે તમારે ટીચર્સની ભરતી કરવી પડશે. હવે ટીચરની ભરતી ઘણી કોલેજો કરી છે અને ઘણાએ નથી કરી.
અમદાવાદની ગ્રાન્ટેડ સાયન્સ કોલેજોમાં સેલ્ફ ફાયનાન્સ કોલેજો ચાલુ કરીને વિદ્યાર્થીઓ પાસેથી ફીના ભાગરૂપે સત્તર હજારથી લઈને પચીસ હજાર સુધીની અધધ ફી એક સેમિસ્ટર દીઠ ઉઘરાવી લેવામાં આવે છે. પરંતુ આવી સેલ્ફ ફાયનાન્સ કોલેજોમાં વિદ્યાર્થીઓને ભણાવવા માટે અલગથી પ્રોફેસરો ફાળવવામાં આવતા નથી, જેને કારણે ગ્રાન્ટેડ કોલેજોના જ પ્રોફેસરોને ડબલ મહેનત કરવી પડે છે. આમ ગ્રાન્ટેડ સાયન્સ કોલેજો સેલ્ફ ફાયનાન્સ કોલેજોના નામે વિદ્યાર્થીઓની સાથે સાથે ગુજરાત યુનિવર્સિટી સાથે પણ છેતરપિંડી કરી રહી છે.
આ વર્ષે જ સેલ્ફ ફાયનાન્સ ડિવિઝનની પરમિશન આપી છે. પહેલાં ગવર્મેન્ટ ડિવિઝનની અંદર પણ સ્ટાફની ભરતી ખૂબ ઓછી હતી. હવે સેલ્ફ ફાઇનાન્સની અંદર સત્તર હજાર પાંચસો રૂપિયા ફી લે છે. એ ફીની અંદર પણ જે પ્રમાણેનો સ્ટાફ હોવો જોઈએ તે પ્રમાણેનો સ્ટાફ સંખ્યા પ્રમાણે નથી અને જે સ્ટાફ છે તેની સંખ્યા એકદમ, તે લોકોનો એક્સપિરિયન્સ ઓછો છે, એટલે નવા સ્ટુડન્ટોને સ્ટડી કરાવવા માટે તે લોકો ઇલિજિબલ નથી.
પેપર્સમાં શું ક્વેશ્ચન્સ પૂછાય છે, કેવા ટાઈપના ક્વેશ્ચન્સ પૂછાય છે, એમને કોઈ ટોપિક્સ નથી આવડતા હોતા, then they come to me. But જ્યારે મેં રીઝન પૂછ્યું તો ત્યારે એ લોકો કહે છે કે અમને લોકોને પ્રોપર ગાઈડલાઇન્સ નથી મળી રહી. તો એટલે એ બધા પ્રોફેસર્સનું એકચ્યુઅલી કામ છે, અમારું તો કામ નથી.
અમદાવાદની કેટલીક સાયન્સ કોલેજો દ્વારા તો સેલ્ફ ફાયનાન્સ તેમજ ગ્રાન્ટેડ કોલેજના વિદ્યાર્થીઓને એક સાથે જ ભણાવવામાં આવે છે, જેનાથી યુજીસીના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે. ત્યારે આવી ગ્રાન્ટેડ કોલેજોની મનમાનીને બંધ કરવા માટે ગુજરાત યુનિવર્સિટી કુલપતિએ આવી સાયન્સ કોલેજોમાં ચાલતા સેલ્ફ ફાયનાન્સ વર્ગોને બંધ કરવાની ફરજ પાડી છે. કેમેરામેન જયેશ પટેલ સાથે પ્રતિક જાદવ, જીએસટીવી, અમદાવાદ.